વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સરથાણા પોલીસે સુરત મહાનગરપાલિકા સાથે મળીને એક મોટી કાર્યવાહી કરી છે. આ કાર્યવાહીમાં કુખ્યાત મનીષ કુકરી ગેંગ સાથે સંકળાયેલા અને GUJCTOC હેઠળ આરોપી મિતેશ ગાબાણીના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. આરોપીએ સોસાયટીના જાહેર રસ્તા પર દબાણ કરીને ઊભું કરેલું ચાર માળનું ગેરકાયદેસર માળખું પોલીસ બંદોબસ્ત વચ્ચે જમીન દોસ્ત કરી દેવાયું હતું, જેનાથી માથાભારે તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
ચાળીસ વર્ષીય આરોપી મિતેશ ગાબાણી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તે મનીષ કુકરી ગેંગમાં એક સક્રિય ભૂમિકા ભજવે છે અને તેના પર દસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ખૂન, ખૂનની કોશિશ અને મારામારી સહિતના કેસોનો સમાવેશ થાય છે. તેની માથાભારે પ્રવૃત્તિઓને કારણે અગાઉ તેની સામે પાસા હેઠળની કાર્યવાહી પણ થઈ ચૂકી છે. આટલો ગંભીર રેકોર્ડ હોવા છતાં તે એક તરફ પાર્ટી પ્લોટ મેનેજમેન્ટનો ધંધો ચલાવતો હતો અને બીજી તરફ ગેરકાયદેસર બાંધકામ કરીને કાયદાની એસી તેસી કરતો હતો. મિતેશ ગાબાણીએ જે બાંધકામ કર્યું હતું તેની વિગતો ચોંકાવનારી છે. તેનું ઘર સોસાયટીના છેડે આવેલું હોવાથી તેણે પોતાની સોસાયટીમાં જ જાહેર રોડનો અડધો ભાગ ગેરકાયદેસર રીતે કવર કરી લીધો હતો અને તેના પર ચાર માળનું બાંધકામ ઊભું કરી દીધું હતું. આ દબાણ પણ તેણે દાદર અને બાલ્કની બનાવી હતી, જેનો ઉપયોગ તે પોતાના ઘરમાં જવા માટે કરતો હતો. એટલું જ નહીં, ચોથા માળ પર પણ તેણે એક ગેરકાયદેસર મકાન બનાવ્યું હતું, જે સ્પષ્ટપણે જમીનના નિયમોનું ઉલ્લંઘન હતું. પોલીસ અને પાલિકાએ તેના ગેરકાયદેસર બાંધકામ પર હથોડા ઝીંકીને કડક સંદેશ આપ્યો છે.
मेहरबान डी जी पी साहब की अगवानी में जो भी गुजरात राज्य में जो असामाजिक तत्व हैं, जिन्होंने गैर कायदेसर सरकारी ज़मीन के ऊपर बांधकाम किया है, उसके खिलाफ एक खास जुम्बिश चलाई है। इसके अंतर्गत आज सूरत शहर के Sarathana पुलिस स्टेशन के विस्तार में जो एक GUJCTOC का कुख्यात आरोपी मितेश गबानी है, उसका बांधकाम यहाँ पे आ, किया गया है। यहाँ पे Sarathana पुलिस स्टेशन के विस्तार में यहाँ पे प्रॉपर चैनल के थ्रू और प्रॉपर प्रोसीजर्स फॉलो करते हुए एस एम सी की टीम ने यहाँ पे उनको नोटिस दी। दो महीने पहले नोटिस दी गई और उसको खाली करने के लिए उनको बोला गया, आ, लेकिन इस पर कोई कार्रवाई नहीं की गई। इसलिए एस एम सी की टीम के साथ मिलकर आज पुलिस का यहाँ पे बंदोबस्त लगाया गया है और यहाँ पे डेमोलिशन का कार्यक्रम जारी है।
આ સમગ્ર મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે ગુંડા તત્વો સામેની ઝુંબેશના ભાગરૂપે આ કાર્યવાહી શરૂ થઈ છે. તેમણે સ્પષ્ટતા કરી કે એસએમસીની ટીમે યોગ્ય પ્રક્રિયાનું પાલન કરીને બે મહિના પહેલા આરોપીને નોટિસ આપી હતી અને ગેરકાયદેસર બાંધકામ ખાલી કરવા માટે જણાવ્યું હતું, પરંતુ આરોપી દ્વારા આ નોટિસ પર કોઈ કાર્યવાહી ન થતાં આજે પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એસએમસીની ટીમને ડિમોલિશન માટે સાથે રાખીને આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.